તળાજાના સમૂહ લગ્નમાં ગીગાભાઈ ભમ્મર દ્વારા માતાજી વિશે ટિપ્પણીઓ કરવાના અનુસંધાને ચારણ સમાજ દ્વારા એક આવેદનપત્ર babra મુકામે આપવામાં આવેલું છે અને પગલાં ભરવા માટે માંગ કરવામાં આવેલી છે. તળાજા સમૂહલગ્ન સમારોહમાં ગીગાભાઈ ભમ્મર દ્વારા માતાજી વિશે વિશેષ ટિપ્પણી કરી અને ચારણ સમાજ વિશે અભદ્ર ભાષા પ્રયોગ સામે બાબરામાં રોષ ફાટી નીકળેલો હતો. આ અંગે babra મામલતદાર અને પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. ગીગાભાઈ ભમ્મર સામે બસો પંચાણું એ, એકસો ત્રેપન એ અને પાંચસો ચાર મુજબ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવેલી છે. ઘરેલું સ્વરૂપે માતાજીને માનનારા સમુદાય સાથે ચારણ ગઢવી સમાજે આવેદનપત્ર પાઠવેલું છે.